દેવાવાળા જાજા છે. આજ જે જેના લોહીમાં પડ્યું છે, દાતારી સુરવીરતા એ બધું એમનેમ લોહીમાં જીન્સમાં આવે બાપુ. નકર દાતારીના ઇન્જેક્શન કે દવા કાંઈ આવતી હોય ને તો અમે આગલેથી નામ માનવા આગલેથી લઈ આવી. કદાચ ગમે એટલા આવતું હોય, હે આગલેથી ના લઈ આવી અમે દાદાને, બાપુ આ ગોળી ખાલી પી જાઓ, સાંજે હવે સવારે તમારે બરાબર એમ ના થાય. હે એ વંશ પરંપરાગત જીન્સમાં હોવું જોઈએ, બાકી ન થઈ શકે. એટલે વિક્રમ સંવત પણ બલિદાન એકના નહીં બાપુ. અમે આયરના તો વખાણ કરી જ છીએ, પણ બારોટના બલિદાન છે, એવા નથી બારોટના બલિદાન નથી. હે તળાજાની માલિપા પાલીતાણામાં એમ કહેવાય કે પગથિયે પગથિયે દાદુજી બારોટના પરિવારને આખાએ માથે પગથિયે પગથિયે દાન દીધા. હે એક નહીં 51. આવા તો છુપાયેલા ઇતિહાસની અંદર ઘણા છે, ઘણા ઇતિહાસની અંદર આવા છુપાયેલા દાખલા પડ્યા છે. એટલે આજે મારે બારોટ અને જજમાન બેયના બલિદાનની વાત કરવી છે. હે કે ભાલ પ્રદેશની અંદર એમ કહેવાય કે મેળક કસોટીઓ રીએ અને નળબાવડીને માંડવે ખાગદે ભોજા પટેલ રીએ. બેને સમૃદ્ધિ ઘણી અભરે ભરાય, પણ ખાગદે ભોજા પટેલને સંપત્તિની માલિપા મેળક કસોટીઓ પહોંચે નહીં. કારણ ખાગદે ભોજા પટેલ છે એ ગામનો નાચ પટેલ છે, 5-25માં પૂજા એવો માણસ છે. ગામના ડખા પતાવવા ગામો ગામ જાય અને આ ગામો ગામ જાય એટલે ઈ ગામો ગામ 16 સોના મોરો, તદી સોના મોરો 16 સોના મોરો એના પગની અંદર ધરવામાં આવતી હતી બાપુ. એટલે આમ આમ કરતા એની સંપત્તિ વધી ગઈ. જાહો જલાલી ખાગદે ભોજાના માન મર્તબો કેવો કે ચાર જણા એને ખાટ ઉપર બેહાડીને એક ગામથી બીજા ગામ વાંધા પતાવવા લઈ જાય. બન્યું એવું કે આ હારા હગા આપણે ગોતીને માણા ગઈએ એમ એકબીજા હારા હગા ગોતે. એટલે આ મેળક કસોટીઓ એના દીકરો, એના દીકરાનું નામ સતો અને આ ખાગદા ભોજા પટેલ એની દીકરી, બેયનું હક પણ નક્કી કર્યું, વેવાય થયા. અને તઈ અમારા કવિએ કીધું કે હોનું પિતરને હાથવે અને ઈ ભેગો વધારે ઈ ભાવ, એવો હગો કોક કે કહે ઈ કનુરાવ. હગાઈ હક પણ, હું તો બહુ નાનો છું, મારે બહુ કહેવાય નહીં, પણ મોટા મોટી પીડા તમારા સમાજમાં બધા સમાજમાં અટાણામાં ઘરે ઘરે જાય ને તો એમ કે બારોટ ક્યાંક દેખાડો, બહુ તકલીફ છે. બારોટ કે દે તો દુખી ના થાય, પણ હવે અમારું માનતા નથી ભાઈ. અમારું માને તો અમે એક નામ બાકી રાખી.
ના માને અમારું. નકર બારોટ કીએ ને દીકરી દે ને તો કોઈ દુખી ના થાય, કારણ કે બારોટ એટલે ઘરનો ઉંદેડો. તમારી દાતારી, સુરવીરતા, હું ઘરમાં છે હું નથી, કેટલાના બૂચ મારો, બધી ખબર હોય એમને. હા, બધી ખબર હોય, કોઈને ના ખબર હોય જગતમાં, કોઈને ના ખબર હોય. બારોટના દીકરાને તમારી ખબર હોય ને એટલી. બીજું વેવાય થાય એટલે એવા હેત પ્રેમ હોય ને એ જ વેવાય જે એકબીજાને તકલીફ પડે ને એના જેવું કોઈ ખરાબ ના લાગે. એ એક ખૂબી છે. નકર તેથી આપણે જોયું ના હોય, ઓલે કે દીદી તો હા દીદી તો કેવા આપણા જેવા તોય દીદી ગઈ, આપણા જેવા તોય દીદી ગઈ. હે એટલે આ વેવાય થયા, હરખના ઘર ખાધા, મોજ કરી, બે વેવાય થઈ ગયા, બધું રેડી થઈ ગયું. બન્યું એવું કે ખાગદે ભોજા પટેલ ન્યા થોડુંક માથેરું વરહ પડ્યું અને એને ભેહું હતી 60. એટલે ભાલ પ્રદેશની અંદર વેવાય આ એકબીજા હગાવાલા નહીં, સગવડ હાચવતા, સગવડ કામ કરતા એકબીજાને વેવાય વેલા સમજતા, દુઃખ અટાણે તો સમજે જ નહીં, પણ તેથી સમજતા. એટલે આ માથું પડ્યું એટલે આ એમ થયું કે મારા વેવાઈને ન્યા આ ભેહું હું મેળક કસોટિયા ન્યા મૂકી આવું. એટલે એ ભાલ પ્રદેશની અંદર આ ભેહું હાઠી હાઠ બાપુ મૂકી આવ્યા. હવે બન્યું એવું કે ભાલ પ્રદેશનું ઠંડુ વાતાવરણ અને આ ભેહુંને ખૂબ હદી ગયું. એટલે થોડોક ટાઈમ થયો એટલે કાયમ તો રખાઈ દી વેવાય નહીં ભેહું. થોડોક ટાઈમ થયા એટલે ભેહું પાછી આવતી રહી. પણ અહીંયા ભેહું છે ને એ રહેતી નથી નળબાવડીમાં. એટલે ભાભેડા દે ને મોઢું ઓલી કોર રાખે અને પૂંછડા ઉલારે બાપુ. એટલે એક ગોવાર રાખી દીધો, ગોવાર રાતે છૂટી જાય તો પાછી બાંધી દે ભેહું. પણ એક દિવસ એવું બન્યું બાપુ કે આને ગોવારને ઝોકું આવી ગયું, ગોવારને ઝોકું આવી ગયું અને હાઠે હાઠ ભેહું એમ કહેવાય કે તોડાવીને હાલતી થઈ ગઈ રાતે. વાં થાય તો સવારથી તો પૂગ્યું. અને આ બાજુ મેળગ કસોટે ને ન્યા આ બારોટને ડુંગર બારોટ, એના બારોટનું નામ ડુંગર બારોટ, આ ડુંગર બારોટ નામકરણ વિધિ ચાલુ. કારણ કે 16 સંસ્કાર, હે, એમાં છઠ્ઠું સંસ્કરણ નામકરણ વિધિ. તો એ કીધું ને કે પરિયેથી પારાયણ રચી, પરિયેથી ચારો વેદ, અરે પરિયો જેને સાંભળો એનો મટી ગયો ભેદ. હે, પરીક્ષિત રાજાએ સાંભળ્યો તો 18 બ્રહ્મહત્યાનું જન્મેજની આ ચોપડા થકી એ ઉતારી હતી બ્રહ્મહત્યા. એટલે આ બાજુ ડુંગર બારોટ છે એ નામ માંડે છે અને મોજ કરે છે. એ મોજ કેમ કરે?
કે જી આહિર, કે આહિરનું આંગણું કેવું કે જગતને જાણવા જેવું. કે આજે આ આહિરનું આંગણું બધાને બાપુ વખાણવું પડે. અમે તો તમારા બારોટ સીટ વખાણી, એ બધું અલગ વસ્તુ છે. હે કે જગતના ચોકમાં આહિરના આંગણાને આજે બાપુ બધાએ વખાણવું પડે. કારણ કે આંગણા ખાતર, કે આંગણા ખાતર દેવા તે ઓલા દીધા દીકરાના બલિદાન. આંગણા ખાતર દેવા તે ઓલા દીધા દીકરાના બલિદાન. કે જીરા રાખીને ઉગો હણગાયરો. હે, હલકું છે દીકરાના બલિદાન દેવા? રા રાખીને ઉગો હણગાયરો, એ જગ જાહેરની છે વાત. હે, એટલે ડુંગર બારોટ છે આવી રીતના એની મોજ છે એ કરતા હતા. કે ગોકુળ કરે ગોંદરે જો નવત આહિર નંદ તો યાદવમાં જગતમાં ફરત નહીં ફળ જન. એ કે માગણ મલક તો આવે આહિર ઘરને ઈ દ્વાર, અરે ખાલી હાથે ઈ પાછો ન ફરે તો ઈ આહિર નો આચાર. આમ ટૂંકમાં એ મોજ કરતા હતા. અને હારું બાપ યજમાનનું ઘર હોય ને એટલે ગામને ખબર હોય કે આજ બારોટને નામી દે, બારોટને આહા હોય કે આજ નામી થાય, ગામને ખબર હોય કે આજ હારું થાય. એટલે આજ ડાયરો હતો ને, ડાયરાને બધાયને ખબર હતી કે આજ બારોટને મેળક કસોટીયો મોઢે માગ્યું દે, સમજ્યા ને? એટલે મેળક કસોટિયાએ ડુંગર બારોટને કીધું, ડુંગર બારોટને કીધું કે બારોટ બોલો જોઈ હું હજી બોલે ના બોલે તાતા એમ કહેવાય કે ડેલી સામે નજર ગઈ અને ડેલીમાં એમ કહેવાય કે ઓલી ભેં દેખાણી, ડાલામાંથી ભેં, સમજાણા, હિંગડામાં ત્રણ આટી પડી ગયેલી. પણ બારોટ કાંઈ બોલે ન બોલે ને એ પેલા મેળક કસોટિયાનું, કારણ કે દાતાર માણસ છે ને એ બારોટને મૂંઝવણ સમજી જાય કે આ પાસે આવે તો ખબર પડી જાય કે બારોટને હું મૂંઝું. એટલે એ કે બારોટ ભેનું મન છે ને એ કે એક નહીં હાઠે હાઠ ભેન લખી નાખો. એ મેળક કસોટિયાએ વેવાઈની ભેહું હાઠે હાઠ ભેહું બારોટને લખાવી દીધી. એટલે બારોટને ખબર પડી કે આ ભેહું આની નથી, આ મેળક કસોટિયાની એના વેવાઈની છે. એટલે બારોટે કીધું ભાઈ મારે આ ભેહું લેવાય નહીં, મારે જોતી નથી, તારા વેવાઈની છે, એટલે આપણે ભેહું જોતી નથી, તું ફૂલને ને ફૂલની પાખડી જે મજા આવે દઈ દે. એટલે મેળક કસોટીયો કહે ખાગદે ભોજા પટેલ પાંચમાં પૂછાય એવો માણસ છે, નાયકનો વડીલ છે, એ જેટલી ભેહું હું લખાવી દીધી. એટલે બારોટે ના પાડી કે ભાઈ તારા વેવાઈની ભેહું છે, મારે જોતી નથી, તું ફૂલની ફૂલની પાખડી દેજે, એ મને કબૂલ છે.
એટલે એને કીધું કે ભાઈ, ખાગદે ભોજા પટેલ મારો વેવાય છે અને પાંચમાં પૂછાય એવો, જે કિંમત કહે એ કિંમત દઈ દઈશ, કે પૈસા કહે એ પૈસા દઈ દઈશ, કે ભેહું કહે ભેહું દઈ દઈશ. હવે બન્યું એવું, એ ભેહું દાનમાં દઈ દીધી, લખાઈ ગઈ. વાં ગોવાળિયો આવીને જોવે તો ભેહું એકેય નમરે, એટલે ખબર પડી ગઈ કે આ જળસારી જ વહી ગઈ હોય, કારણ કે ન્યા જ્યાંથી હળી કાઢીને ન્યા ગયો, ન્યા પહોંચે ત્યાં તો ભેહું તો દેવાઈ ગઈ હતી. આવીને ખાગદે ભોજા પટેલને જાણ કરી કે મેરક કસોટીએ તો 60 60 ભેહું તારી દાનમાં દઈ દીધી. એટલે આને છે ને ઈર્ષા ઉપડી બાપુ. ઈર્ષાને અદેખાઈ એવી વસ્તુ છે કે માણા તમે 50 ફૂટની બિલ્ડિંગમાંથી પડો ને તો કદાચ બચી શકો, પણ અદેખાઈમાં પડ્યા પછી માણસ કોઈ બચી નથી શકતું. કારણ અદેખાઈ પોતાને ને પોતાને ખાય, હે, કોઈને ન દેખાય. ઓશીકે લુવે હુવે, આપણે તકલીફ હોય છે માણસની, ખબર છે? મોટા ભાગની બધાને પીડા આજ દુનિયામાં લાગી પડી છે. કોઈ નીમડે ઓલા હારું પહેર્યું કે મોલો કેમ આમ ફરે છે, ભાઈ, એ હવ હવના કર્મની વાત હોય ને, કર્મનો સિદ્ધાંત છે એ પ્રમાણે હાલે. જેવું કરો એવું ભોગવો. આપણે કરીએ કર્મ તો આપણે જ ભોગવવાનું. એટલે એ અદેખાઈની ઈર્ષા કે આને મને નીચો દેખાડવા આટલું દાન દીધું, આ ખીજ. એટલે નાઈટ છે ને સમજી ગઈ, ખાગદે ભોજા પટેલને સમજાવે કે ભાઈ, તું કે એટલા પૈસા દઈ દે, કાં તું કે એટલી ભેહું દઈ દે, પણ આ કોઈ હિસાબે માને નહીં કે મને ઉતારી પાડવા મારા કરતા વધારે દાન તે દીધું. એટલે વિક્રમ સંવત 1295માં ખાગદે ભોજા પટેલે 22 દીકરીનું કન્યાદાન દેવાનું નક્કી કર્યું, સમૂહ લગ્નનું આયોજન કર્યું. એમાં આ સતાની જાન આવે અને એમ કહેવાય કે દાયરો ભરાણો અને તઈએ કાંઈ આ કાંઈ નતા, કાવા કહુંબા હતા, હે, પાણી ઓલે અંજલી ભરી ભરીને એકબીજાને તારા હમને મારા હમને દેતા હતા. અને એ અંજલી કેવી કે એક ટીપું જો આમાં પૃથ્વી ઉપર પડી જાય ને તો બાપુ શેષનાગે ડોલવા માંડે. હે, શેષનાગને ડોલવું પડે એવું. તઈએ ઈ કહુંબા પીવા માંડ્યા અને જે મેળક કસોટિયાને પીવાની વાત કરી, તે કીધું કે અંજલી તો પછી પીવું, પેલા ઈ મારા સામે પળમાં દાન દેવામાં ઉતરે. દાયરા વચ્ચે પડકાયરો સમજ્યા ને? આબરૂ પાડવાની વાત હતી, ખીજ મનમાં હતી, સમાજને ગામને કંઈક સમજાવ્યો ખાગદે ભોજા પટેલને, પણ ખાગદે ભોજા પટેલ એકનો બે ન થયો, માયનો નહીં. અને પળ બંધાણું એટલે ઈ રૂપિયા, માલ, મિલકત ને દેવા માંડ્યા. એટલે ખાગદે ભોજા પટેલને પૂગે એમ નતો મેળક કસોટિયો. બધું ચડાચડીમાં વયું ગયું, હવે એની પાસે કઈ રહ્યું નહીં. એટલે મેળક કસોટીયો છે ને, તે કે એને બે બાયડી હતી અને એ એમ કહેવાય કે ભરદાતા, કારણ કે આ છે ને નવ પ્રકારની નિરાશ થાય બાપુ. હે, દીકરો હારો હોય, ઘરવાળી હારી હોય, આ બધી નવ પ્રકારની નિરાશ થાય, નકર ઓના જેવું થાય. એક ભાઈ
હા પાડવો જોઈએ.
ખાણ છૂટથી બોલવાની મને મજા ના આવે, કારણ કે અજાણ્યો દાયરો હોય ને, હું આમ મારી આમ જાણીતો દાયરો હોય તો મને છૂટથી મજા આવે, પણ આમાં શું છે કંઈક આમાં એટલે આ વડીમાઉન છે ને એ બધા હારા છે આપણે, કારણ કે નારી રતનની ખાણ, નારી વગર તો આ બધું જીવન જ ભાઈ અઘરું છે. એ કોક દી કોકને પૂછજો બાપુ, જેને ન હોય એને, હે હાથે કચરા પોતા દઈએ આપણે, એક દી બે દી માવતરે ગયા હોય તો આપણે ત્રીજે દી ફોન કરતા આવતી રહીને, હે આ કચરા પોતા થતા નથી, અઘરું છે. આ તો હવા ખાતર જોક્સ ખાતર આપણે થોડીક વાર આપણે વાત કરી, પણ હારી હોય તો, હારી હોય તો. હા, પણ આપણે મારા જેવું હોય તો આપણે તો ખુલ્લી કિતાબ ભાઈ, મારા જેવું હોય તો બાપુ. હે ના ના ના, એ વડીમાન પાછું મને વાર્તા આવડે ને, અમે કવિ છે ને એ બધું કરી દે. હે મૂરખ માણા કેને કહેવાય? વાત ચડાચડી થઈ ગઈ અને બધું દેવાઈ ગયું. એટલે આને બે બાયડી પણ ખાનદાની, કારણ કે આપણા ઇતિહાસમાં દાખલા હોય ને તો બાયું થતી, હે નકર ખાલી રાહ કીધું તું, રાહ રાખીને વાત કરી દે, એમાં દીકરાનું બલિદાન દઈ દીધું. વિચારતા કરો, બહુ અઘરી વસ્તુ છે. એટલે એની બાઈએ એમ કીધું, કઈ ના હોય તો કાંઈ નહીં, માથાનું દાન દઈ દે, માથાનું દાન દઈ દે. એ કીએ કદાચ આપણે તમે એક દે અને ખાગદે ભોજા પટેલ બે દે તો આપણે ત્રણ છી, બે બાયું હતી, આપણે ત્રણ છી, અને કદાચ ઈ ચાર દે તો મારે આપણે ક્યાં જોવા વાળા ઈસી. અને આ પડકારો કર્યો અને બારોટને મુંજાણા પળમાં દાયરામાં આવીને કીધું કે મારે માથાનું દાન દેવું હોય કે. અને બારોટે ધર્મ સંકટ ઘણી વાર થઈ જાય હો, બારોટને હલવું નથી, બહુ લાગે. એટલે બારોટ કહે નીકળવું કેમ, રસ્તો તો કરવો ને, પણ બારોટ તૈયાર હોય નીકળી તો જાય. ભાઈ કે મુવા કા દાન ન લેવે, અમારે હકીકતે મુવાનું દાન અમે લઈ નહીં, હે. અને માથું આ ભડક કસોટીઓ કોઈ હિસાબે માનતો નથી, એટલે શરત રાખી, કારણ કે આ બે બહુ જબરા ધીંગાણા થયા. એટલે કવિએ ને આ દુવો કીધો કે નળબાવડી નહીં માંડવે બે જુતિયા જબરાણ, અરે મેળો ગવળ મેલે નહીં અને સાખે નહીં ભોજાણ. આ વળ મેલે નહીં મેળવ, અને ભોજો ખાગદે ભોજા પટેલે મૂકે નહીં. એટલે ઈ કે બારોટે કીધું કે હવે માથું છે ને મુવાનું દાન લેવાય નહીં, પણ માથું તું તારા હાથે ઉતારી અને ભર દાયરામાંથી તારું ધડ લઈ આવે ને તો લેવાય. આટલી વાર કરતા એમ કહેવાય સપાટ કરતા ઊભો થયો, તલવાર લઈ અને કુંભાર જેમ ચાકડામાંથી દોરો મારીને આમ ઉતારે એમ માથું ઉતારી. અને સત્ય ઘટના છે, કઈ ફાકું ડીંગ નથી, કઈ નથી ડીંગ આમાં. અહીં માથું ઉતારી હાથમાં ધડ લઈને આવ્યો, ડુંગર બારોટના ખોરામાં દીધું અને ત્યાં લગ્ન ગીત ગવાતા ત્યાં અબીલ ગુલાલની છોડો ઉડી. અને પછી વારો આવ્યો ખાગદે ભોજા પટેલનો. ખાગદા પટેલ કે દેવું તો માથું દેવું તો હલકું નથી ને, એટલે એ એની બાયડી પાસે ગયો, હવે આપણે બે માથા દેવાના થાય.
એક એને દીધું ને, ચડાચડીમાં તો ડબલ દેવાનું થાય. અને એની બાઈએ કીધું, એ હવે ભઠ્ઠો પડ, જા જા, માથાના દાન હું નથી દેતી, તારે દેવું હોય તો દે. પંચમાં આવ્યો, ખાગદે ભોજા પટેલે કીધું કે હું મારું માથું દઉં ને બીજા રૂપિયા કયો ઈ દઈ દઉં. તો એ ગામ મૂકે? નાઈટનું માયનો નતો, કારણ કે નાઈટ વિના ગત નથી. એટલે એને એમ કીધું કે એ રૂપિયા રૂપિયા હાલે નહીં, તારી ઘરવાળીનું માથું હાલે. પણ એમાં એક ભાઈડો હતો, એનો ભાણેજ હતો ને, એ ભાઈડો માણા હતો. એટલે એના ભાણેજે કીધું કે અરે બીજું માથું હું દઉં, ઈ કહે. હે, અરે બીજું માથું હું દઉં, ઈ કહે. એટલે નાઈત માયની નહીં. નાઈતી કે તારા કુળનું, તારા કુટુંબનું, તારી ઘરવાળીનું હાલે, આ ન હાલે. એટલે એ બહુ ભોઠો પડ્યો ખાગદે ભોજા પટેલ. અને પછી આ પસ્તાવો છે ને ડુંગર બારોટને થયો કે આજે હું નિમિત્ત પડ્યો. એટલે એ કાંઈ વિચાર્યા વગર તઈએ કટાર વાત, તઈએ બારોટ જેવા તેવા નતા હો, એ બધું ભેગું રાખતા જાય, હથિયાર સામાન સરસામાન. એ કટાર એમ કહેવાય કે પેટમાં મારીને આંતરડા કાઢીને ઈ મેળક કસોટિયા ઉપર ઢોળી દીધા. આજની તારીખમાં એના પાવડિયા રાણગઢમાં નળબાવડીને માંડવે જ્યાં લગ્ન થયા હતા, એ વિક્રમ સંવત 1295ની વાત છે બાપુ આ. હે, આ એમનેમ દાખલા નથી દીધા, કંઈક ભોગ દીધા, બલિદાન દીધા, તઈએ પારિયા થવાય. આપણે એમનેમ પૂજાવું, એમનેમ ના પૂજાય. એટલે અમારું બાપુ કેવું છે કે અમારે ચાર વસ્તુ હોય ને તઈએ ચાલુ રાખું બાપુ, ચાલુ કરી દઉં, અમારું ચાલુ રહે.